આજે આપણે એકદમ ટેસ્ટી મખાના કેવી રીતે બનાવવા એ જોઈશું, ખરેખર weight loss માટે. અહીંયા તમે જોઈ શકો છો, ડીમાર્ટમાંથી લાવી છું મખાના. મખાના આ ટાઈપના હોય છે. આ મખાના ખાવાથી તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગે છે. તમારા શરીરની અંદર રહેલી ઝડપથી એકદમ ચરબી ઓગળે છે. શા કારણે? તો ચલો આપણે બેનિફિટ જોઈએ. સૌથી પહેલાં તો આ મખાના છે તે કયા ટાઈમે ખાવાના છે, યોગ્ય ટાઈમ કયો છે, કેવી રીતે આ મખાનાનું સેવન કરવાનું છે એ જોઈએ. તો અહીંયા આપણે કઢાઈ લેવાની છે. કઢાઈ હેવી બોટમવાળી લેવાની છે. મખાના બળે નહીં એનું ધ્યાન રાખવાનું છે અને એમાં આપણે ઘી એડ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, પાંચસો ગ્રામ મખાનામાં મેં એક ચમચી ઘી લીધું છે. તો હું જેમ સ્ટેપ બાય સ્ટેપ તમને કહું છું એવી રીતે તમે મખાના બનાવો, સ્ટોર કરી દો. આ મખાના એકવાર બનાવી પંદર દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો. અને બેસ્ટ, પહેલાં આપણે મખાના બનાવી લઈએ, પછી હું કહું તમને કે સ્પેશિયલી જ્યારે વજન ઘટાડવો જ છે તમારે, તો એવા સમયે કયો ટાઈમ યોગ્ય છે મખાના માટેનો, કે જેના કારણે તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે, સાથે તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે. શિયાળાની અંદર પાચન તંત્રને સ્ટ્રોંગ રાખવા માટે, આપણા હાડકાને મજબૂતાઈ આપવા માટે મખાના ચોક્કસ ખાવા જોઈએ. પરંતુ આ મખાનાના બેનિફિટ્સ ત્યારે જ મળશે જ્યારે તમે મખાનાને ઘી સાથે ખાશો. ઘી આપણું એકદમ ઝડપથી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં હળદર એડ કરું. હું હળદર મખાનામાં થોડી વધારે એડ કરું છું, કારણ કે મને મખાનાની અંદર હળદર થોડી વધારે હોય તો સારું લાગે છે, કારણ કે મારો શિવાંશ છે એ પણ આ મખાના ખાય છે. અને હળદર એન્ટિસેપ્ટિક ગુણધર્મ ધરાવે છે. હળદર શિયાળામાં તો ખાસ સારી, કારણ કે હળદરની તાસીર ગરમ છે એટલા માટે. હવે અહીંયા આપણે જે મખાના હોય છે એ અહીંયા મેં પાંચસો ગ્રામ મખાના છે, તો બધા જ મખાનાને આપણે એડ કરી દીધા છે કઢાઈમાં. નમક એડ કરીશું. નમક આપણે પાછળથી ઉમેરવાનું છે અને આપણે આવી રીતે હલાવીશું તો મખાના એકદમ ઝડપથી ક્રિસ્પી થઈ જાય છે. બળી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. આ મખાનાને હું એરટાઇટ કન્ટેનરમાં ભરીને પંદર દિવસ સુધી સ્ટોર કરીશ અને જ્યારે પણ આજે ખાવાનો યોગ્ય ટાઈમ છે ત્યારે એક મુઠ્ઠી નાસ્તા તરીકે હું ચોક્કસ ખાઈશ. મખાનાની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ છે, જે તમારા હાડકાની નબળાઈ દૂર કરે છે. શરીરમાંથી કટકટ અવાજ આવતો હોય તો એના માટે બેસ્ટ છે મખાના. જે લોકોને હાર્ટ પ્રોબ્લેમ છે, જે લોકોને હાર્ટ એટેક આવી ગયો છે, એમના માટે મખાના ખૂબ બેસ્ટ છે, કારણ કે મખાના છે એ તમારા શરીરની અંદર રહેલી ચરબીને દૂર કરવાનું કામ કરે છે. એકદમ લો કેલેરી યુક્ત આ મખાના તમારા શરીરની અંદરની ચરબી ઘટાડે છે. મખાનાની અંદર કેલેરી શૂન્ય છે, સાથે ફાઇબર પુષ્કળ છે. મખાનાની અંદર રહેલું ફાઇબર તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં, તમારી ડાયજેસ્ટ સિસ્ટમ એકદમ સારી રાખે છે. એ ઉપરાંત તમારા health રિગાર્ડિંગ ઘણા બધા ફાયદાઓ આ મખાના આપે છે. મખાના એકદમ ઝડપથી ક્રિસ્પી થઈ જાય છે. મખાનાને ચાર મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે શેકવાથી એકદમ મખાના ક્રિસ્પી થઈ જાય છે, ખાવામાં મજા આવે છે. જ્યારે તમે કાચા મખાના ખાશો તો ચાવવામાં તમને તકલીફ પડશે. અને તમે એવું નથી કે ઘી જ એમનામ મખાના ખાવા હોય ને તો તમે ગેસ પર આવી રીતે હેવી બોટમ કઢાઈ મૂકી અને ઘી કે તેલ મૂક્યા વગર એમનામ પણ શેકીને ખાઈ શકાય છે આ મખાના. પરંતુ અહીંયા ઘીમાં આપણે જ્યારે મખાના શેકીએ છીએ ત્યારે એનો ટેસ્ટ ખૂબ સારો આવતો હોય છે.
હવે અહીંયા હું આ મખાનાને આવી રીતે એકદમ ઝડપથી હલાવ હલાવ કરીશ, જેના કારણે તળિયે ચોટે નહીં, એકને એક જગ્યાએ મખાના રહે નહીં. મખાના હોય છે એ ઝડપથી નીચે દાઝી જાય છે, તો આપણે દાઝી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા હજી આપણે ત્રણથી ચાર મિનિટ સુધી આપણે મખાનાને એકદમ ક્રિસ્પીનેસ આવવા દેવાનું છે. હજી જો અહીંયા કટ અવાજ નથી આવતો, થોડું દબાય છે, દબાવવું ન જોઈએ, એકદમ ક્રિસ્પી થવું જોઈએ. તો એના માટે આપણે મીડિયમ આંચે ત્રણથી ચાર મિનિટ સુધી આવી રીતે શેકવાનું છે. તો અહીંયા હવે આપણા મખાના એકદમ સરસ શેકાઈ ગયા છે. તો હવે એ ટાઈમ પર મખાના જ્યારે શેકાય એટલે આપણે એડ કરશું નમક. નમક ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું છે. યાદ રહે, નમક આપણે લાસ્ટમાં જ ઉમેરવાનું. લાલ મરચું એડ કરી શકો છો, દળેલી સાકર એડ, ખાંડ એડ કરી શકો છો, આમચૂર પાવડર એડ કરી શકો છો. મખાના ખૂબ સરસ લાગે છે. તો અહીંયા હું મારા શિવાંશ માટે આ મખાના બનાવી રહી છું, એટલે આપણે લાલ મરચું ઉપયોગ નથી કરતા. તો બેસ્ટમાં બેસ્ટ ટાઈમ આ મખાનાનો કયો છે? મખાના આવી રીતે આપણે મસાલા મખાના બનાવી લીધા છે, પરંતુ આપણે જાણીશું કે સૌથી બેસ્ટમાં બેસ્ટ મખાનાનો ટાઈમ કયો. તો સવારે તમારે એક મુઠ્ઠી મખાના નરણા કોઠે ખાઈ લેવાના છે. તો અહીંયા આ જે મખાના છે એ મખાનાનો ઉપયોગ આપણે સવારે નરણા કોઠે કરવાનો છે. આ એક મુઠ્ઠી મખાના ખાઓ અને સાથે એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવો, તમારા શરીરનું વજન ઘટશે, તમને લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે. સાત જ દિવસની અંદર તમારી કમરની ચરબી, પેટની ચરબી ઘટવા લાગશે, તમારું સ્ટેમિના વધી જશે, તમને થાક લાગતો બંધ થઈ જશે. તો ખરેખર આ રેસીપી ખૂબ સરસ મજાની છે, ફોલો કરો અને વજન ઘટાડો.